અમુક માથાભારે જેવા તત્વો એમ કહેતા હોય એવા પલોટ એરિયા ને એ આમ ઉગે છે ને આમ ઉગવા જાય ને કોઈ ડાયા ભગત કહે ને ત્યાં તો નહીં જ મળે. અને તેથી ડાયા ભગત એમ બોલ્યા હોય કે એ જ્યાં ઉગે છે ને ત્યાં જ ઉગશે. અને પ્લોટ ડાયા ભગત આંગળી મૂકીને ન્યા જ લેવા છે, અને તમને ખબર છે લેવાના ન્યા જ. અને બંધારણની તાકાત છે ડાયા ભગતની નહીં, પણ આ બંધારણને સમજવું એવું આ દરેક વિરલ પુરુષોએ વાત કરી છે. પણ પાયામાં તો આપણા બાળકોને ભણાવ્યા હોય અને શિક્ષક બન્યા હોય, અને એ શિક્ષક જો આપણા બાળકોને વિદ્યાની દેવી કોણ છે એવું ન સમજાવે તો એનું મોટું દુઃખ છે. કારણ કે વિદ્યાની દેવી કોઈ સરસ્વતી નથી. વિદ્યાની દેવી ઘડીક પહેલાં વાત થઈ ગઈ, એ સાવિત્રીબાઈ ફૂલે છે કે જેને પોતાને આપણા બાળકોને ભણાવવા માટે પોતે બહુ ભોગ આપ્યો, જેને કપડાં બગાડી નાખતા હોય. એટલે આ બંધારણને જાળવી રાખવા માટે આપણે પહેલાં તો એ જાગૃત લાવવી પડશે. તમારા બાળકોને નોકરી મળે તો તમે પગાર સીધો મજા વાપરવા આવો છો. પહેલાં ક્યારેય એમ કોણ ન વિચાર્યું કે આ બંધારણની તાકાતથી અમારા છોકરાને નોકરી મળી છે તો આપણે ભીમનામનો એક પ્રોગ્રામ કરીએ? એટલે આવું કેમ જાગતા નથી? એટલે જાગવાની ઈવડી જરૂર છે. આ લોકોને બંધારણ ખટકે છે. શા માટે? કે આજે તમે આ જાહેરમાં બોલી શકો છો અને બંધારણ આ લોકોને ખટકે છે તો તમે એની સામે તમારા અધિકાર માગો છો. બંધારણ એને એટલા માટે ખટકે છે, આ ગામના સરપંચ તમે બની શકો છો. બંધારણ એને એટલા માટે ખટકે છે કે તમે જિલ્લાના પ્રમુખ બની શકો છો. આ એને નથી થવા દેવું અને આપણે એ કરવું છે તો આપણે બંધારણની જે ભીતરમાં પડેલી આઈટમો રહીને એને અમલમાં લાવવા આવા મહાનુભાવોની સાથે રહી અને એને ખંભે ખંભો મિલાવીને આપણે તાકાત આપવી પડે, નહીં તો કોઈ એકલા શું કરવાના? હવે આટલું બોલી અને હું વિરમું છું.
જય.